સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ અને ઉપાધ્યક્ષની વરણી કરાઈ. સુરત મહાનગરપાલિકા દ્વારા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષને ગત મહિનામાં પદ પરથી દૂર કરાયા હતા. તેઓએ રાજીનામું આપી દેતા અધ્યક્ષ અને ઉપાધ્યક્ષની વરણી બાકી હતી. સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં નવા અધ્યક્ષ અને ઉપાધ્યક્ષની વરણી કરાઈ હતી. શિક્ષણ સમિતિના અધ્યક્ષ તરીકે રાજેન્દ્ર કાપડિયાની તો ઉપાધ્યક્ષ તરીકે રંજના ગોસ્વામીની વરણી કરાઈ હતી. શિક્ષણ સમિતિની શાળાના શિક્ષણને ઊંચું લાવવાના પ્રયાસો કરીશું તેમ જણાવ્યું હતું.
ઉપાધ્યક્ષ તરીકે વરણી થઈ ગઈ એટલે આનંદ પણ થયો, કેમ કે પદ મળ્યું એટલે કામ કરવાની સંધિ મળશે. અને અત્યાર સુધી પણ અમે સૌ સભ્યો સરસ કામો કર્યા છે શિક્ષણ સમિતિના બાળકો માટે, અને આગળ પણ ઈશ્વર અમને શક્તિ આપે કે અમે સારા બાળકોના ભવિષ્ય માટે ખૂબ પોઝિટિવ રીતે બધા મળીને કામો કરીશું અને સમિતિને ખૂબ આગળ વધારીશું.
રાજેન્દ્ર ધનસુખલાલ કાપડિયા, રહેવાનું અંબાનગર.
આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ તરીકેની વરણી કઈ રીતે મૂલવો છો અને શું કહેશો?
આજ રોજ પ્રદેશ અધ્યક્ષ શ્રી cr Patil સાહેબ, આપણા શહેર પ્રમુખ શ્રી નિરંજનભાઈ જાજમેરા, મહામંત્રીશ્રીઓનો હું આભાર વ્યક્ત કરું છું અને એમને જે જવાબદારી મને સોંપી છે એને સારી રીતે પાર પાડવાની હું કોશિશ કરીશ.
અચ્છા, બાળકોના હિતમાં પહેલું કયું કામ કરવા યોગ્ય અત્યારે લાગે?
આમ તો બાળકોના હિતમાં અમે હંમેશા જ કામ કરતા આવ્યા છે અને કદાચના જો કોઈ ત્રુટિ રહી ગઈ હોય ને અમારા ધ્યાન પર આવશે તો અમે એમને ચોક્કસ પૂરી કરવાની કોશિશ કરીશું. હવે અમારી પ્રદેશ અધ્યક્ષની સૂચના છે કે ભાઈ, આપ શ્રી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ માટે, આ બાળકો માટે એવા પ્રયત્ન કરો કે દરેક નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાળકો સારી રીતે અભ્યાસ કરી શકે, એમને સારી બધી સુવિધા મળે અને શિક્ષકો પણ એના માટે પ્રયત્નશીલ રહે એવા પ્રયત્ન કરવાની કોશિશ કરશો.
Okay.
Bureau report, S9 news, Surat.